નમસ્કાર દર્શક મિત્રો, Connect ગુજરાતનાં મધ્યાહન સમાચારમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર. સુરતના પાંડેસરામાં નિસંતાન પાડોશીએ 6 વર્ષીય બાળકનું અપહરણ કર્યું. ઉત્તર પ્રદેશ ભાગે તે પહેલા જ પોલીસે આરોપીને દબોચી લઈ બાળકને બચાવ્યો. વલસાડના વાપીમાંથી લવ ટ્રાયંગલમાં ખૂની ખેલ ખેલાયો હોવાની ઘટના સામે આવી. પ્રેમિકા સાથે મળી પ્રેમીએ ચપ્પુ વડે યુવકને રહેસી નાખ્યો. પોલીસે વધુ તપાસ હાથ ધરી. સુરતના પાલ વિસ્તારમાંથી માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો. યુફોરિયા હોટલના વોટર પોન્ડના પાણીમાં પડતા 1.5 વર્ષીય બાળકનું કરુણ મોત. હવે સમાચાર વિગતવાર. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં 6 વર્ષીય બાળકનું અપહરણ કરનાર આરોપીની પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી બાળકને સહી સલામત તેના પરિવારને સોંપ્યો હતો. પાંડેસરાની ઉજેરિયા સાજન નિષાદે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમનો 6 વર્ષનો દીકરો અરુણ ગુમ છે. અરુણની મોટી બહેન અંકિતાએ જણાવ્યું હતું કે સાંજે 5 વાગ્યે તેઓ બહાર રમી રહ્યા હતા, ત્યારે તેમના પાડોશી સોનુ ઉર્ફે બહાદુર પ્રભુ ગોડ અને અન્ય એક વ્યક્તિ પવન પાસે આવ્યા હતા, જેમાં સોનુ અરુણને પાણીપુરી ખવડાવવાના બહાને પોતાની સાથે લઈ ગયો હતો અને ત્યારથી તે પાછો ફર્યો ન હતો. સોનુ અને બાળકને આસપાસના વિસ્તારમાં ઘણી શોધખોળ કરવા છતાં કંઈ પત્તો લાગ્યો ન હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પાંડેસરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે શહેરના ક્રાઇમ બ્રાન્ચ અને મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમો સાથે મળીને આરોપીની શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી કે આરોપી બાળકને લઈને રેલવે મારફતે તેના વતન જવાનો છે, ત્યારે તુરંત જ પોલીસની ટીમોએ સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પર દરેક પ્લેટફોર્મ અને તેની આસપાસના વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. પોલીસની આ સતર્કતાને કારણે આરોપી સોનુ ઉર્ફે બહાદુર ગોડને રેલવે સ્ટેશન સામેથી જ બાળક સાથે પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસની સમયસરની કાર્યવાહીને કારણે આ માસૂમ બાળક મોટા અનિષ્ટનો ભોગ બનતા બચી ગયો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે કે આરોપી સોનુ ગોડના લગ્ન થઈ ગયા છે, પરંતુ તેને કોઈ સંતાન નથી, જ્યારે તેની પત્ની ઉત્તર પ્રદેશના મહારાજગંજ ખાતે રહે છે. પોલીસે શંકા વ્યક્ત કરી છે કે સંતાન ન હોવાના કારણે જ આરોપીએ બાળકનું અપહરણ કર્યું હતું અને તેને યુપી લઈ જઈને ઉછેરવાનો તેનો ઈરાદો હતો.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કાલ સાંજે એક ફરિયાદ એવી આવી કે એક મહિલાએ ફેક્ટરીમાં કામ કરીને 7:30 વાગ્યે જ્યારે ઘરે પરત આવી તો તેમના ત્રણ બાલક બાલકીઓ છે, તો એ આમાંથી એક 6 વર્ષના બાળકો ઘરે રમતા હતા તો ત્યારે મળતા નથી હતા. જે એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા એ તરત જ પોલીસ પાસે પહોંચી અને પોલીસ તરત જ સ્ટાફની ટીમ બનાવી, ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખોળમાં લગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકોમાં આ આરોપીને બાળક સાથે પકડીને લાવ્યા પછી આરોપીને અરેસ્ટ કરી લીધા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે. અત્યાર સુધી કારણ સ્પષ્ટ નહીં થયા, બટ પાણીપુરી ખાવાની બહાનાથી એમને બહલાવી ફુસલાવીને લઈને ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર એમને ગાંવ લઈ જવા માંગતા હતા એવી જાણકારી સામે આવી.
વલસાડ જિલ્લાના વાપી શહેરમાં લવ ટ્રાયેંગલમાં યુવકની હત્યાની ઘટનાએ ભારે ચકચાર જગાવી છે, ત્યારે હાલ તો આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મળતી માહિતી અનુસાર વલસાડ જિલ્લાના વાપી શહેરમાં એક યુવતી અને બે યુવકોના લવ ટ્રાયેંગલમાં ખૂની ખેલ ખેલાયો છે, જેમાં પ્રેમિકા સાથે મળી પ્રેમીએ યુવકની ચપ્પુ વડે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. બનાવની જાણ થતાં જ વાપી પોલીસ, એલસીબી, એસઓજી અને જિલ્લા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. હત્યા મામલે પોલીસે તપાસ હાથ ધરતા મૃતક દિલીપ છગન નકુમ હોવાનું જાણવા મળ્યું હતું. આ સાથે જ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. તો બીજી તરફ ઘટના સ્થળની આજુબાજુમાં રહેતા લોકોના નિવેદન અને સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરી વાપી ટાઉન પોલીસની ટીમે ઘટનાક્રમ જાણવાનો પ્રયાસ હાથ ધર્યો છે. સુરત શહેરના પાલ વિસ્તારમાં આવેલી યુફોરિયા હોટલમાં બનેલી એક અત્યંત કરુણ ઘટનામાં 1.5 વર્ષના માસૂમ બાળકનું વોટર પોન્ડમાં ડૂબી જવાથી કરુણ મોત થયું હતું. સુરત શહેરના પાલ વિસ્તારમાં આવેલી યુફોરિયા હોટલમાં કરુણ ઘટના બની હતી, જેમાં વિજય સાવલિયા તેમના પત્ની અને 1.5 વર્ષના પુત્ર ક્રિશિવ સાથે શહેરની યુફોરિયા હોટલમાં જમવા માટે ગયા હતા. આ દરમિયાન ક્રિશિવ રમતા રમતા બેન્ક્વેટ હોલની બહાર નીકળી ગયો હતો અને ત્યાં આવેલા વોટર પોન્ડમાં અચાનક પડી ગયો હતો. આસપાસ કોઈની નજર ન પડતા નિર્દોષ બાળક લગભગ 15 મિનિટ સુધી પાણીમાં તરફડિયા મારતું રહ્યું હતું. આખરે બેન્ક્વેટ હોલની બહાર બેઠેલા એક અન્ય ગ્રાહકની નજર આ માસૂમ પર પડી અને તેમણે તાત્કાલિક બૂમાબૂમ કરી હતી. ઘટનાની જાણ થતાં જ હોટલનો સ્ટાફ અને ક્રિશિવના માતા પિતા ત્યાં દોડી આવ્યા હતા. તાત્કાલિક બાળકને પાણીમાંથી બહાર કાઢીને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલ પહોંચે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. તબીબોએ તપાસ કરતા તેને મૃત જાહેર કર્યો હતો. આ કરુણ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે અને હોટલની સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલો ઉઠી રહ્યા છે. એક નિર્દોષ બાળકના મોતથી તેના માતા પિતા પર આભ તૂટી પડ્યું છે.
અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં 50થી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના 1.5 વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું.
સામાન્ય રીતે જ્યારે આવા મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય, કોઈક પાર્ટીમાં જતા હોય, કોઈક સામાજિક પ્રસંગમાં જતા હોય, તો લોકો યા તો એકબીજા સાથે વાતચીત કરવામાં ડૂબી જતા હોય છે અથવા તો એ મોબાઈલમાં ખોવાઈ જતા હોય છે. અને આવા સમયે નાના બાળકો પણ ભેગા મળીને રમતા હોય છે અને રમતા રમતા ઘણી વાર એ દૂર નીકળી જાય, પાણીવાળી જગ્યાએ પહોંચી જાય અને પણ એ જ રીતે બાળક નીકળી જતા અને જોડેના લોકોનું ધ્યાન ન રહેતા તે પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું. પાણીમાં એને જોઈને ઉત્સુકતા થઈ અને અંદર પડી જતા બાળકનું મૃત્યુ થાય છે અને ઘણા સમય પછી એની શોધખોળ કરે છે ત્યારે બાળક પાણીમાંથી મળી આવેલું દેખાય છે. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના આદરી ગામમાં મહાકાળી ગૌશાળાના લાભાર્થી લોકડાયરો યોજાયો હતો, જેમાં તરભવાડીનાથ મંદિરના મહંત જયરામગીરી બાપુ ઉપર ડોલર અને સોનાની નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના આદરી ગામમાં મહાકાળી ગૌશાળાના લાભાર્થે લોકડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 25 વર્ષથી આદરી ગામમાં મહાકાળી ગૌશાળાના લાભાર્થે દર વર્ષે ભાદરવા મહિનાના સોમવારે પૂર્વ ધારાસભ્ય રાજસિંહ જોટવાના નેતૃત્વમાં સમસ્ત આદરી ગામ દ્વારા લોકડાયરાનું અને સમૂહ પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષના યોજાયેલા ડાયરામાં મહેસાણાના તરબ ગામના વાડીનાથ અખાડાના મહંત જયરામગીરી બાપુ આશીર્વચન આપવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ લોકડાયરામાં મહંત જયરામગીરી બાપુને ડાયરાના મંચ પાસે લાવીને સાંસદ રાજેશ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય તેમજ આયોજક રાજસિંહ જોટવા અને ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી જશા બારડે અને ગામના યુવાનોએ મહંત જયરામગીરી બાપુ પર ડોલર અને સોનાની નોટોનો વરસાદ કર્યો હતો. આ લોકડાયરામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચમાં પોલીસ વિભાગ દ્વારા મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ જવાનો અને અધિકારીઓ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલા તાલીમ કેન્દ્રમાં એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના પોલીસ વડા અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ શિબિરમાં પોલીસ વિભાગના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રક્તદાન એ મહાદાન ગણવામાં આવે છે. એ અર્થમાં પોલીસ જવાનો દ્વારા સામાજિક ફરજ રૂપે આ માનવતાની મહેક ભાવપૂર્વક નિભાવી હતી. પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ શિબિરથી મોટી માત્રામાં રક્ત સંગ્રહ થવાથી જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ થઈ શકાશે.
આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં અને રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે બ્લડ ડોનેશનના કેમ્પ થતા હોય છે, એ નિમિત્તે આજે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ એક ખૂબ મોટા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં ભરૂચ જિલ્લાના મોટા ભાગના પોલીસો અને તેમનો પરિવાર અને સાથે સાથે પોલીસથી જોડાયેલા તમામ લોકો આજે અહીંયા ભરૂચ જિલ્લાના હેડક્વાર્ટર ખાતે અહીંયા આવીને મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે. મારી પોલીસની ટીમ અને એમનો પરિવાર આજે અહીંયા આજરોજ હાજર છે. સાથે સાથે આ રક્તદાન કેમ્પમાં જીઆરડી, હોમગાર્ડ, ટીઆરબીના પણ મોટાભાગના લોકો અને તેમના પરિવારો ખૂબ ઉત્સાહથી જોડાયેલા છે. મારા નિમિત્તે ખૂબ ખુશી થાય છે કે આટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી અને શ્રી પ્રધાનમંત્રીશ્રીના જન્મદિને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરી રહ્યા છે.
ભરૂચના નંદેલાવ વિસ્તાર સ્થિત શ્રી સત્યસાઈ સેવા સમિતિ ખાતે પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ સંકલન સમિતિ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ સંકલન સમિતિ દ્વારા રાજ્યભરમાં એક અભૂતપૂર્વ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત Gujarat ભરના વિવિધ જિલ્લાઓમાં 1 લાખથી વધુ યુનિટ રક્તદાન કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ સંકલ્પને સાકાર બનાવવા ભરૂચ જિલ્લામાં પણ વિવિધ સ્થળોએ રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અનુસંધાને ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલા શ્રી સત્ય સાંઈ સેવા સમિતિ ખાતે ટ્રસ્ટના સહયોગથી રક્તદાન શિબિર યોજાઈ હતી. આ શિબિરનું ઉદ્ઘાટન ભરૂચ જિલ્લા આચાર્ય સંઘના મહામંત્રી SS પઠાણની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં 350થી વધુ લોકોએ નોંધણી કરી હતી, જેમાં યુવાનો, સરકારી કર્મચારીઓ, મહિલા કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં શ્રી સત્યસાઈ સેવા સમિતિ ટ્રસ્ટના સેવાધર્મી સભ્યો જોડાયા હતા.
આજરોજ તારીખ 16મી સપ્ટેમ્બર 2025ના મંગળવારના દિવસે ભારતના માનવંતા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવતીકાલે 75મો જે જન્મદિવસ છે તે ઉપક્રમે Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને તમામ કર્મચારીઓની સંકલન સમિતિ દ્વારા સમગ્ર Gujarat માં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારો ટાર્ગેટ હતો કે 1 લાખ યુનિટ બ્લડ આપણે કલેક્ટ કરીએ અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આપણે સ્થાન પામીએ. પણ સહર્ષ કહેતા આનંદ થાય છે કે 1,25,000થી વધારે નોમિનેશન થયું છે. હાલમાં હું અત્યારે સત્યસાઈ મંદિર ભરૂચ મુકામે ઊભો છું. અહીંયા 360નું રજિસ્ટ્રેશન છે. લગભગ 60 યુનિટ બ્લડ ડોનેટ થઈ ચૂક્યું છે અને પ્રવાહ અવિરતપણે ચાલુ છે. અપેક્ષા છે કે 360ને બદલે 400 યુનિટનું બ્લડ ડોનેશન અહીંયા થશે.
ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કાર્યરત સેવાયજ્ઞ સમિતિએ રોડ અકસ્માતમાં પથારીવશ થયેલા તથા અનાથ હાલતમાં જીવતા બે લોકોને ફરીથી નવજીવન આપી તેમના જીવનમાં નવો પ્રકાશ પાથર્યો છે.
રાજસ્થાનના ઝાલોર જિલ્લામાં રહેતા 45 વર્ષીય કિશોર રાજપૂત કામ અર્થે જુલાઈ મહિનાની શરૂઆતમાં ભરૂચ આવ્યા હતા. ભરૂચ રેલવે સ્ટેશન પાસે અજાણ્યા વાહન સાથે અકસ્માત થતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા. આ દરમિયાન સેવાયજ્ઞ સમિતિના સ્વયંસેવકો નિયમિત મુલાકાતે જતા ત્યારે તેમણે ટ્રોમા સેન્ટરમાં અનાથ અને અસહાય હાલતમાં જોયા હતા. સ્વયંસેવક હિમાંશુ પરીખના પ્રયત્નોથી હાડકાના નિષ્ણાંત ડોક્ટર કુણાલ ચાંપાનેરી દ્વારા કિશોરભાઈનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. યોગ્ય સારવારથી તેઓ હાલ ચાલતા ફરતા થયા છે. પોતાની માતા પાસે રાજસ્થાન પરત જઈને જીવન પુનઃ ધબકતું થાય એ હેતુથી સંસ્થા દ્વારા તેઓનો પરિવારજનોને સાથે મિલન કરાવવામાં આવ્યું હતું. આવી જ રીતે ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા 55 વર્ષીય દિનેશ રાણા લાંબા સમયથી રેલવે સ્ટેશન પર અનાથ હાલતમાં રહેતા હતા. રેલવે સ્ટેશનના સુપ્રિન્ટેન્ડન્ટ શૈલેષભાઈ પિલ્લઈભાઈ દ્વારા જાણ થતાં સેવાયજ્ઞ સંસ્થાની ટીમે તેમને અનાથ ઘરડા ઘરમાં આશ્રય આપી યોગ્ય સારવાર કરાવી હતી. હાલ તેઓ સંપૂર્ણ સાજા થઈ ફરી ચાલવા લાગ્યા છે. સેવાયજ્ઞ સમિતિ અત્યાર સુધી અનેક અનાથ અસહાય પ્રભુજીઓને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે.
સંસ્થા છેલ્લા 26 વર્ષથી ગરીબ અનાથ દર્દીઓ માટે મેડિકલ ક્ષેત્રે ભોજન સેવાઓ, એમ્બ્યુલન્સ સેવાઓ, સાથે સાથે અનાથ ઘરડા ઘર પણ ચલાવી રહી છે. તમે જોઈ શકો છો કે અહીંયા હાલમાં અનાથ ઘરમાં 200થી પણ વધારે અનાથ પ્રભુજીઓ છે, જેમાં 100 જેટલા તો પથારી વશ છે અને એ જે અમને રોડ પરથી, રેલવે એક્સિડન્ટ, સિવિલમાંથી અથવા સેવાભાવી લોકો અહીંયા મૂકી જતા હોય છે અને સંસ્થાના સ્વયંસેવકો જ એમને દવાઓ આપી, એને હોસ્પિટલ લઈ જવા, એમને સ્પંજ કરાવવા, નવડાવવા ધોવડાવવાની કાળજી લેતા હોય છે અને સાથે સાથે સિવિલમાં પણ જે એડમિટ દર્દીઓ છે ને તેમની પાસે પણ જઈ અને એમની કાળજી લેતા હોય છે. એટલે ગત જુલાઈ મહિનામાં સિવિલના ટ્રોમા સેન્ટરમાં જ્યારે અમે વિઝિટ માટે ગયા તો ત્યારે એક માણસ દર્દી એડમિટ હતો કે જે એકદમ કહે ને કે પથારીવશ, એક્સિડન્ટ થવાને કારણે પગ તૂટી ગયો એટલે પથારીવશ થઈ ગયો હતો, કશું સમજી શકે એવો નહીં હતો. તો સંસ્થાએ એની સાથે રહી એનું પૂછ્યું તો એનું નામ હતું કિશોરભાઈ રાજપૂત, જે રાજસ્થાનના ઝાલોદના રહેવાસી હતા અને કામ અર્થે અહીંયા આવ્યા હતા અને જેવા ભરૂચ ઉતરીને ત્યાં રેલવે સ્ટેશન પર કોઈ એક્સિડન્ટ કરીને જતા રહેવાથી એ આવી રીતના સિવિલ હોસ્પિટલમાં એને એડમિટ થવું પડ્યું હતું. અમે સંસ્થાના સ્વયંસેવકોએ ડૉક્ટર કુણાલ સરના અંડરમાં, ઓર્થોપેડિક સાહેબના અંડરમાં એમનું ઓપરેશન કરાયું અને તમે જોઈ શકો છો કે હવે એ ચાલતો પણ થઈ ગયા છે અને એની ઈચ્છા એવી છે કે હવે હું મારા ઘરે જ જતો રહું, જ્યાં મારી માતા સાથે રહીશ અને ત્યાં કામ ધંધો કરી અને પોતાને માતાની સેવા કરીશ. એ રીતે તમે જોશો કે એક રેલવે સ્ટેશન પરથી શૈલેષભાઈ પિલ્લઈ કરીને એક સાહેબ છે, જેમનો કોલ આવ્યો હતો કે એક ભાઈ અહીંયા ઘણા ટાઈમથી લાવારીસની જેમ પડેલા છે અને ખાઈ પણ નથી શકતા. સંસ્થાની ટીમ તરત ત્યાં ગઈ અને એમને ત્યાંથી અનાથ ઘરડા આશ્રય માટે લઈ આવી. જ્યારે એમને વાત કરતાં ખબર પડી કે ભાઈ એ દિનેશભાઈ રાણા છે અને ભરૂચના જ રહેવાસી છે, દાંડિયા બજારના. અને વરસાદને કારણે જ્યારે ઘર પડી ગયું એટલે પછી ભિક્ષુક જ હાલતમાં થઈ ગયા હતા. આજે તમે એમને સારવાર કરાવી અને આજે એ ચાલતા પણ થઈ ગયા છે અને એમનું કોઈ સગુવાલું નહીં આવે, આજીવન એ અહીંયા જ રહેશે. એટલે કહીએ ને કે સંસ્થા ઘણા બધા આવા અનાથ પ્રભુજીઓ છે તેને સાજા કરીને એમના ઘરે તો મોકલે જ છે, પણ સાથે સાથે જે લોકોના કોઈ છે નહીં તેને પોતાના મા બાપ સમજી અને આજીવન એની માવજત કરે છે. એટલે.
તો આ હતા કનેક્ટ ગુજરાતના આજના મધ્યાહન સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.